કોડીનાર તાલુકાના દુદાણી ગામે પૂજ્ય પાંડુરંગ દાદાનો સ્વાધ્યાય પ્રવૃત્તિના કંડારેલા માર્ગે છેલ્લા 19 વર્ષથી મંગલ વિવાહ યોજાય છે, જેમાં આ વખતે એક સાથે 13 કન્યાઓના મંગલ વિવાહ 1 ફેબ્રુઆરીના કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર ગ્રામજનો નાત જાતના ભેદભાવ વગર જોડાયા હતા અને જાનના સામૈયાથી લઈને વરકન્યાના મંગલ ફેરા ભોજન સમારંભમાં હાજર રહ્યા હતા અને રસોઈથી લઈને તમામ સેવાઓ યુવાન ભાઈ બહેનોએ પ્રદાન કરી હતી. ખાસ કરીને દીકરીઓના લગ્નમાં થતો બધો જ ખર્ચ સમગ્ર ગ્રામવાસીઓએ પોતાની આર્થિક અનુદાન આપીને કર્યો હતો, જેને લઈને દીકરીના લગ્ન પ્રસંગના ખર્ચ તેમના પરિવારને બોજો બનવાને બદલે ઉત્સાહમાં પલટાઈ જતો હતો. એક ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે કે દુદાણા ગામના વતની અને હાલમાં ધોરાજી પ્રાંત કચેરીમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતા જી.કે. રાઠોડે અત્યાર સુધીમાં 159 દીકરીઓના લગ્ન યોજાઈ અને આજે 13 દીકરીઓના લગ્ન પૂર્ણ થયાનું જણાવેલ હતું. આ ગામમાં મોટા ભાગે કારડિયા રજપૂતોના પરિવાર વસતા હોય અને અન્ય જ્ઞાતિના પરિવારોએ પણ પૂજ્ય પાંડુરંગ દાદાના સ્વાધ્યાય પ્રવૃત્તિના વિચારો સાચા અર્થમાં ચરિતાર્થ કરી તેને સમાજના અન્ય શહેરો અને ગામડામાં વસતા લોકોને આ મંગલ વિવાહ યોજીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
મારું નામ છે ચૌહાણ હરેશભાઈ ભગવાનભાઈ અને કોડીનાર તાલુકાનું દુદાણું ગામ. અને દુદાણા ગામની અંદર આજે પરમ પૂજ્ય દાદાજીનો જે મંગલ વિવાહનો પ્રયોગ તે આજે આખું ગામ છે તે સાથે મળી અને ઉકેલે છે એમ ટૂંકમાં. ત્યારે આજે આ વર્ષે તે અમારું 19મું વર્ષ છે અને 19મા વર્ષે અમારા ગામની 13 દીકરીઓ છે તે આજે મંગલ વિવાહમાં પ્રવેશ કરી ચૂકી છે. ત્યારે પરમ પૂજ્ય દાદાજીના આશીર્વાદ અને પરમ પૂજ્ય દીદીજીના માર્ગદર્શન હેઠળ દુદાણા ગામની આજે દીકરીઓ છે તે પરણે છે, ત્યારે તેમના પોતાના મા બાપને છે એની ચિંતા હોતી નથી. ત્યારે એ ચિંતા છે એ ગામના યુવાનો, ગામના વડીલો અને ગામની બહેનો છે એ આવી રીતનો પ્રસંગ છે તે ઉકેલે છે. ત્યારે દાદાજી આજે આપણને પ્રયોગ આપ્યો છે, ત્યારે આજે ઘણા બધા ગામડાની અંદર છે તો તે સમૂહ લગ્ન થતા હોય છે. ત્યારે અમારા ગામની અંદર આ સમૂહ લગ્ન હોતા નથી, પરંતુ અમારા ગામની અંદર આ મંગલ વિવાહ થાય છે અને એમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ છે તે હોતા નથી. ત્યારે આવી રીતના જમણવાટના જે સુદામપુરીમાં પણ કોઈ પણ અમે કેટરસ કે એવું કંઈ આપતા નથી, કે એવું કંઈ આયોજન કરતા નથી, પણ આ આયોજન છે તે અમારા ગામના, દુદાણા ગામના એવા હજારો યુવાનો છે તે પોતે સ્વયંસેવક બની અને પોતાની ફરજ છે તે પૂરી પાડે છે. ત્યારે આ પ્રયોગની અંદર અમે જે જોડાણા છે એ અમારું મહદભાગ્ય છે અને એ અમારું સદભાગ્ય છે. અને
થાય છે.
પૂજ્ય દાદાજીએ આ 19 વર્ષથી કાર્યક્રમ આપ્યો છે, એમાં અમને પણ આ લાભ મળ્યો છે, એ અમારું સૌભાગ્ય છે. આ મંગલ વિવાહના પ્રસંગમાં અમારા ઘરને, મમ્મી પપ્પાને, અમારા કુટુંબને ચિંતા હોતી નથી, પણ અમારી ચિંતા આખું ગામ કરે છે. વિદાય ટાઈમે પણ આખું ગામ એક સાથે ઊભું રહીને અમારી વિદાય આપે છે.
તાલુકાના દુધાણા ગામે છેલ્લા 19 વર્ષથી મંગલ વિવાહનો પ્રયોગ યોજાય છે. સમાજના ઋણ ચૂકવવા માટે દરેક માણસ માનવીનો ભાગ કાઢે છે. એમાંથી તમામ જ્ઞાતિના દીકરીઓના લગ્ન અમે આ પ્રસંગમાં ઉજવીએ છીએ. આખું ગામ શણગાર થાય છે, આખું ગામ સફાઈ થાય છે. કોઈપણ જાતની નાત જાત વિના તમામ ગામની જેટલી દીકરીઓ હશે એનું આ જ એક પ્રસંગમાં આ પ્રસંગ યોજીએ છે. અને આજ દિન સુધીમાં 168 બહેનોના લગ્ન યોજાઈ ગયા. આજે 13 બહેનોના લગ્ન છે અને લૌકિક કૃતજ્ઞતા રૂપે પરમ પૂજ્ય પાંડુ શાસ્ત્રીજીએ આ પ્રયોગ આપ્યો છે અને બહુ સારી રીતે આ પ્રસંગ દર વર્ષે અમે ઉજવીએ છીએ.